સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધનો પ્રદર્શન થયો છે શાળા કોલેજોમાં વધતી ફી વધારાને લઈને વિરોધ વરાછા વિસ્તારમાં રેલી યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે સરકાર દ્વારા નિમણૂક છતાં કોઈ નિર્ણય નહીં લેવામાં આવે ખાનગી શાળાઓ કોલેજો પોતાના મનમાની કરી રહ્યા છે વાલીઓ લૂંટાઈ રહ્યા છીએ તેવા આક્ષેપો છે સરકારી તાત્કાલિક માંગણી કરે તેવી છે પ્રદેશ મહામંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત આજ આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાત ભર માં આંદોલન કરી રહી છે વિરોધ પ્રદર્શન કરી રહી છે આપણે શિક્ષણ અને આરોગ્ય મનુષ્યથી માંડી અને કોલેજ સુધી મોંઘું થતું છે પ્રાઇવેટ શાળાઓની ફી નિર્ધારણ કરવા માટે સરકારે એફઆરસી ની નિમણૂક એફઆરસી બનાવેલી પણ છેલ્લા ઘણા વર્ષોથી એફઆરસી માં જજ અને ચેરમેન ની નિમણૂક જ નથી થઈ આ એફઆરસી બનાવેલી એફઆરસી પણ સરકાર ના ઇસારે ભાજપ ના અને શાળા સંચાલકોના ના કામ કરે છે અને શાળા સંચાલકો ને મન ફી વધારવાની છૂટ આપે છે જેના લીધે વાલીઓ લૂંટાય છે કોલેજોની વાત કરીએ તો સરકારી શાળા અને કોલેજોની સંખ્યા ઘટતી નથી તાજેતરમાં આપણે સૌ જોયું કે મેડિકલ કોલેજોની ફી માં દસ દસ લાખ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો સામે સરકારી શાળા સરકારી મેડિકલ કોલેજોમાં સીટો ની સંખ્યા નથી વધતી વિદ્યા શાળા કોલેજોની સંખ્યા નથી વધતી તો વાલીઓ જાય ક્યાં આ તો આ લૂંટ નો બંધ કરાવવા માટે આ લૂટના વિરોધમાં આજે આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટીનું તમામ સંગઠન સમગ્ર ગુજરાત ગુજરાતભરમાં આ મુદ્દે આંદોલન કરી રહ્યું છે કે પ્રાઇવેટ કોલેજો અને પ્રાઇવેટ શાળાઓ જે પ્રકારની ફી વસૂલી રહી છે એના ઉપર લગામ લગાવવામાં આવે અને સરકારી શાળા કોલેજોની સંખ્યામાં વધારો કરવામાં આવે જેથી કરી લૂટ ઉપર લગામ લગાવી શકાય.